દાહોદ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં હજુ પણ કેટલાક સ્થળોએ બાળલગ્ન થતા હોવાનું સામે આવ્યું છે, જેના કારણે લોકોમાં જાગૃતિ અને બાળલગ્ન અટકાવવા માટે બાળલગ્ન પ્રતિબંધક સહ જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા લોકજાગૃતિના કાર્યક્રમો તેમજ બાળલગ્નની જાણ થતાં કેટલાય સ્થળો પર બાળલગ્ન અટકાવ્યા પણ હતા અને જરૂરી કાર્યવાહી પણ ભૂતકાળમાં થઈ છે. તેવી જ રીતે ફરી એક વખત બાળલગ્નની જાણકારી મળી હતી. તે મુજબ લીમખેડા તાલુકાના જાદાખીરિયા ખાતે એક સગીરાના લગ્ન મધ્યપ્રદેશના ભાભરા ખાતે કરવામાં આવનાર છે અને નવમીના રોજ સગીરા સાથે લગ્ન કરવા માટે વરરાજા જાન લઈને આવવાના હોવાની જાણ થતાં દાહોદ જિલ્લા સમાજ સુરક્ષાની ટીમ જાદાખેરિયા ખાતે પહોંચી હતી. સગીરાની ઉંમરની ખરાઈ કરી તેની લગ્ન માટેની ઉંમર નાની હોવાનું જણાતા સગીરાના પિતાને કાયદાકીય જાણકારી આપી લગ્ન મોકૂફ રાખવા સંમત કર્યા હતા. જ્યાં સગીરાના પિતાએ પણ હાજર અધિકારીઓને લેખિતમાં બાહેધરી આપી લગ્ન મોકૂફ રાખ્યા હતા. જિલ્લા સમાજ સુરક્ષા કચેરીને સમયસર જાણ થતાં વધુ એક બાળ લગ્ન અટકાવવામાં સફળતા મળી હતી.